Bharti Ashram, Bharti આશ્રમનો મુદ્દો અનેક દિવસ હવે વધતો જાય છે. અનેક પ્રશ્નો પણ ત્યાંથી બહાર આવે છે અને હવે વધુ એક મોટો પ્રશ્ન બહાર આવ્યો છે ત્યાંના મેનેજરનો. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. આમ તો કહેવાય કે મેનેજરે મેનેજિંગનું કામ કરતા હોય છે, પણ ભારતી આશ્રમના તો મેનેજર જ પેપર કાંડમાં સંડોવાયેલા છે. એક વખત તો જેલમાંથી પણ પાછા આવેલા છે. ત્યારે આ કેમ કોઈને આ વસ્તુ દેખાતી નથી તે પણ એક મોટો સવાલ ઊભો થાય છે. રામ ગઢવી, આનું નામ તમે સાંભળેલું જ હશે ને દરેક વખતે મીડિયામાં ચર્ચામાં પણ આવ્યું છે. ત્યારે આ ભારતી આશ્રમના મેનેજર છે તેવો પણ એક મોટો ખુલાસો થયો છે અને અનેક વખત તેમનો ચહેરો સામે આવ્યો છે. ત્યારે કેમ મીડિયામાં આટલી વખત નામ આવવા છતાં પણ આટલી મોટી સંસ્થાના તેઓ મેનેજર છે? આ પણ એવા અનેક સવાલો પણ ઊભા થયા છે. કહી શકાય કે કેમ પેપર કાંડમાં આટલું મોટું નામ સામે આવ્યું તે છતાં પણ તેમના ગુરુ એવું કહે છે કે રાજકીય હોય અને આ ક્ષેત્રમાં જોડાયેલા હોય તો ગુનાઓ તો દેખાય છે. આજે એક ક્લિપ છે, હું તમને સંભળાવવા માંગીશ.
મેનેજર કોઈ રાજકીય માણસ હોય તો એની ઉપર તો એવા ગુના દાખલ થતા જ હોય, તો એનો મતલબ એવો થોડો છે એ એક રાજકીય માણસ છે તો એની ઉપર ગુના દાખલ થતા હોય તો એવો મતલબ થોડો છે કે ગુના દાખલ છે એટલે મેનેજર ન રખાય. ગુના તો મારી માથે પણ દાખલ કર્યા છે. નિયુક્તિ તો એને મારી પાસે આવ્યા અને મને કીધું હું મેનેજર મરાવું, મેં કીધું અને
તો એવી રીતે કોઈ પણ આવીને કહેશે તો તમે હા પાડી દેશો બાપુ?
એમ આ ન પડે, મારો શિષ્ય છે, મારો શિષ્ય છે અને બધાએ ટ્રસ્ટીઓએ મળી ચેરિટીમાં, મતલબ ટ્રસ્ટીઓ બધાએ મળી ઠરાવ પાસ કરીને ગુનો એને ટ્રસ્ટી મેનેજર તરીકે રાખ્યો.
તમે કોઈ જાંચ પડતાલ નથી કરી?
તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાજકીય ક્ષેત્રે જે પણ લોકો જોડાયેલા હોય એ લોકો ઉપર ગુનાઓ તો લાગતા જ હોય છે, પણ બાપુ આનો સવાલ એવો ઊભો ના થાય કે દરેક લોકો ઉપર ગુનાઓ થતા જ હોય અને તમે એવું કહી રહ્યા છો કે જેવા શિષ્યો હોય તેવા ચેલા પણ હોય જ છે. તમારા ઉપર પણ ગુના છે તો બીજાના ઉપર ગુના હોય તેમાં કોઈ નવાઈ નથી. આ વાતનો તમે જાતે જ સ્વીકાર કરી રહ્યા છો તેવું પણ દેખાઈ રહ્યું છે. તમે જે પ્રમાણે વિડીયો જોયો આગળ એ પ્રમાણે ચોક્કસપણે કહી શકાય છે કે રામ ગઢવીને ક્યાંક ને ક્યાંક છુપાવવામાં આવી રહ્યા છે અથવા તો તેમનું બહાર પાડવામાં નથી આવ્યું. આટલા મોટા રાજકીય વિશ્લેષક તમે હોવ છો તે છતાં પણ પેપર કાંડમાં તમારું નામ હોય છે ને તમારું જ ઢાંકવામાં આવે છે. આવી તો કેવી વસ્તુ સામે આવી છે? ભારતી આશ્રમને લઈને અનેક ખુલાસાઓ પણ થયા છે, જેમાં કીર્તિ પટેલે પણ અનેક ખુલાસા કર્યા હતા ને જેમાં અંદર રૂમમાં રેડ પણ પાડવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત મોટો ખુલાસો આવ્યો છે. પેપર કાંડમાં જે જોડાયેલા વ્યક્તિ છે રામ ગઢવી, એ આ સંસ્થાના મેનેજર છે તે વાત પણ સામે આવી છે. જો કે આ વાત ગળે ઉતરે તેવી છે નહીં, પરંતુ કેમ આવું કહેવામાં આવે છે અને તે પણ હરિહરાનંદ જે સ્વામી છે તેમના મોઢે સ્વીકારે છે કે આવે રાજકીય વિશ્લેષકો હોય તેમના ઉપર ગુના થતા જ હોય છે, તેમાં કોઈ નવાઈ નથી. તેવું પણ કહી રહ્યા છે કે મારા ઉપર પણ ગુનો લાગેલો છે તો એમાં શું થઈ ગયું? આ કોઈ નાની વાત તો છે નહીં કે તમારું કોઈ પેપર કાંડમાં નામ આવે તે છતાં પણ તમે એને જવા દો.
પેપરકાંડની સાથે અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જોડાયેલું હોય છે, તે વાત પણ ભૂલશો નહીં. આ વિષય ઉપર તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ વિડીયોઝ જોવા માટે Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.